શ્રી ગણેશાય નમઃ. જય શ્રી કૃષ્ણ, જય માતાજી. સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલમાં. આજના આ વિડીયોમાં આપણે સાંભળીશું મૌની અમાવસ્યા વિશે. આપને આ વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને આપ જો અમારી ચેનલ ઉપર નવા હોવ તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી બાજુમાં આવેલા બેલ આઇકનને જરૂરથી પ્રેસ કરજો, જેથી કરીને નવા વિડીયોની માહિતી આપ સુધી તુરંત જ પહોંચી શકે. ધન્યવાદ. મૌની અમાસ વાણીનું તેજ વધારવાનો શ્રેષ્ઠ દિવસ છે. આજે એટલે કે પોષ મહિનાની અમાસ છે. આજના દિવસે મૌની અમાસની વિશેષતા એ છે કે તે પ્રયાગ ખાતેના ત્રિવેણી સંગમમાં જ્યારે mahakumbh મેળો ચાલી રહ્યો છે ત્યારે આવી છે. એટલે ગંગા, યમુના, સરસ્વતીના ત્રિવેણી સંગમની જેમ આ દિવસે સ્નાન, દાન અને જાપ કે જપની ત્રિવેણી સાધકે અપનાવવાની છે. મૌની અમાસના દિવસે સૂર્ય અને ચંદ્ર એક જ રાશિમાં એટલે કે મકર રાશિમાં હોય છે. આમ આ બંને ગ્રહો એક જ દિવસે એક જ રાશિમાં આવતા આ દિવસ સંપૂર્ણ શક્તિથી ભરપૂર એટલે ઉર્જાવાન અને પાવન બની રહે છે. ત્રિવેણીના mahakumbh સમયે ગંગા સ્નાન કરવાથી અશ્વમેઘ યજ્ઞ જેટલું ફળ મળે છે. આ દિવસે સાધકો એક દિવસ, એક માસ, 3 માસ કે એક વર્ષ સુધીના મૌનનો સંકલ્પ લેશે. તમે કલ્પના કરી શકો તે તમારી પાસેથી વાણીની શક્તિ લઈ લેવામાં આવે તો શું થાય? હવે બીજું વિચારો કે તમારી પાસે વાચા છે અને છતાં તમે તેનો ઉપયોગ નથી કરતા અને તે એક સાધના તરીકે તમે વિકસાવો તો શું થઈ શકે? ભારતીય સંસ્કૃતિમાં આપણી શક્તિને વિકસિત કરવા માટેના પ્રયોગો વર્ષભર તેની નિશ્ચિત તિથિએ કરવામાં આવે છે. આવો જ એક મૌન તથા વાણીના તેજને વિકસિત કરવાનો દિવસ છે. અમાસ તારીખ 29 જાન્યુઆરી 2025ના રોજ બુધવારના દિવસે આ પર્વ એટલે કે આજના દિવસે આવી રહ્યું છે. આ વર્ષે આવતી મૌની અમાસની વિશેષતા એ છે કે તે પ્રયાગ ખાતેના ત્રિવેણી સંગમમાં જ્યારે mahakumbh મેળો ચાલી રહ્યો છે ત્યારે આવી છે. એટલે ગંગા, યમુના, સરસ્વતીના ત્રિવેણી સંગમની જેમ જ આ દિવસે સ્નાન, દાન અને જાપ કે જપની ત્રિવેણી સાધકે અપનાવવાની છે.
એવું પણ કહેવાય છે કે આ દિવસે મનુ ઋષિનો જન્મ થયો હતો. મકર રાશિમાં સૂર્ય અને ચંદ્રના યોગને કારણે પણ આ દિવસનું મહત્વ વધી જાય છે. આ દિવસે પવિત્ર નદીઓ, તીર્થસ્થાનોમાં સ્નાન કરવાથી પુણ્ય પ્રાપ્ત થાય છે. આ પવિત્ર દિવસે મૌન રાખીને અથવા મુનિઓની જેમ આચરણપૂર્વક સ્નાન દાન કરવાનું વિશિષ્ટ મહત્વ છે. મૌની અમાસ એ જ્યોતિષશાસ્ત્ર સાથે સંકળાયેલું પર્વ છે, જેનું એક આગવું મહત્વ છે. સામાન્ય રીતે જે વ્યક્તિઓનું કોઈ પણ કાર્યમાં પુણ્ય ક્ષીણ લાગતું હોય કે અટકીને કાર્ય થતા હોય, તે શ્રદ્ધાળુઓ પણ આ દિવસે પિતૃકાર્ય એટલે કે શ્રાદ્ધ તર્પણ વગેરે કરીને પણ તેઓના કાર્યને વેગ અપાવતા હોય છે. આ દિવસે શક્ય હોય તેટલા સમય સુધી મૌન ધારણ કરવું જોઈએ. મૌની અમાસના દિવસે સોમવાર હોય તો તેનું મહત્વ વધી જાય છે. આ દિવસે ત્રિવેણી સંગમ અથવા ગંગા નદીમાં સ્નાન દાનનો વિશિષ્ટ મહિમા છે. અત્યારે પ્રયાગ અલ્હાબાદ ખાતે mahakumbh મેળો ચાલી રહ્યો છે. ત્યાં આ દિવસે વિશ્વભરમાંથી કરોડો શ્રદ્ધાળુઓ મૌની અમાસનું સ્નાન કરવા ઉમટી પડશે. એવું કહેવાય છે કે 1.5 કરોડથી પણ વધુ શ્રદ્ધાળુઓ આ સ્નાનનો લાભ લેશે. સાથે જ સાધુ સંતો સૌપ્રથમ આ સ્નાનનો લહાવો લેશે. આ સ્નાન સાથે જ સાધુ સંતોના દર્શનનું પુણ્ય પણ કંઈક અલગ જ હોય છે. મૌની અમાસના રોજ નિત્ય કર્મ કરી સ્નાન કરીને તલ, તલના લાડુ, તલનું તેલ, આંબળા કે વસ્ત્રનું દાન ઉત્તમ માનવામાં આવ્યું છે. આ દિવસે સાધુ, મહાત્મા, બ્રાહ્મણોને દીપદાન અને ગરમ વસ્ત્રોનું દાન કરવામાં આવે છે. કાળા તલમાં ગોળ મેળવીને લાડુ બનાવવામાં આવે છે. તેને લાલ વસ્ત્રમાં મૂકીને બ્રાહ્મણોને દાન કરવામાં આવે છે. આ દિવસે બ્રહ્મ ભોજન કરીને યથાશક્તિ દક્ષિણા પણ અનેક શ્રદ્ધાળુઓને આપવામાં આવે છે. આ દિવસે બ્રહ્મદેવ એટલે કે બ્રહ્માજી તથા ગાયત્રીના જાપ પણ અવશ્ય કરવા જોઈએ. શ્રદ્ધા ભક્તિથી દાન પુણ્ય કરવા જોઈએ. સ્નાન જાપ પછી હવન અને દાન કરે છે, તેનાથી પાપનો નાશ થાય છે. આ દિવસે ગંગા સ્નાન કરવાથી અશ્વમેઘ યજ્ઞ જેટલું ફળ મળે છે. આ દિવસે સ્નાન, દાન, જાપ ઉપરાંત પિતૃઓ માટે શ્રાદ્ધ તર્પણ કરવાનું પણ વિશિષ્ટ મહત્વ છે.
આ કાર્યથી વ્યક્તિના આયુષ્ય, આરોગ્ય અને ઐશ્વર્યમાં વૃદ્ધિ અને તેના વંશ અખંડિત રહે તેવી પિતૃઓની કૃપા મળે તેવી પ્રાર્થના પણ કરવામાં આવે છે. મૌની અમાસના દિવસે પવિત્ર નદીઓમાં સ્નાન કરવાનો મહિમા છે. આ દિવસે જો રવિવાર, વ્યતિપાત યોગ અને શ્રવણ નક્ષત્ર હોય તો અર્ધોદય યોગ થાય છે. આ યોગમાં દરેક સ્થળોના જળ ગંગાજળ તુલ્ય બની જાય છે. આ વર્ષે મકર રાશિમાં ચંદ્ર સૂર્યની સાથે રવિવાર પણ આવ્યો છે. આ યોગમાં યથાશક્તિ કરેલું સ્નાન, દાન અને જપનું ફળ મેરુ સમાન થઈ જાય છે. આ દિવસે મૌન વ્રતનો ખાસ મહિમા છે. આ વ્રતનો અર્થ એ છે કે મનુષ્યએ પોતાની ઇન્દ્રિયોને વશમાં રાખવી જોઈએ. પોતાની વાણીના સંયમ દ્વારા ધીમે ધીમે ઇન્દ્રિયોને વશમાં કરવાની કળાને જ મૌન કહે છે. ઘણા લોકો આ દિવસથી જ મૌન વ્રત ધારણ કરવાનો નિયમ લે છે. તેમાં કોઈ સમયની અવધિ નિશ્ચિત કરાઈ નથી, પરંતુ સાધક પોતાની રીતે સંકલ્પ લે છે કે તે કેટલા સમય માટે મૌન વ્રત ધારણ કરે. સામાન્ય રીતે સાધકો મૌની અમાસથી એક દિવસ, એક માસ, 3 માસ, એક વર્ષ સુધી પણ મૌન ધારણ કરતા હોય છે. ભૌતિક દ્રષ્ટિએ તમે વાણીને વિરામ આપ્યો ગણાશે, પરંતુ મૌનને કારણે વ્યક્તિને સ્વાભાવિક આનંદ અને શાંતિનો અનુભવ થશે. સાધના ક્ષેત્રે અગ્રેસર સાધકો જાણે છે કે મૌનમાં કેટલી તાકાત અને શક્તિ રહેલી છે. મૌન એટલે વાચિક મૌન, મોઢેથી ન બોલવું, પરંતુ ઈશારાથી અથવા લખીને કહેવું. આ મૌન તો બધા જાણે જ છે. કેટલાક સાધકો તો ઈશારા કે લખીને પણ ન બોલવું, તેમ બહારનો કોઈ પણ વ્યાવહારિક સંબંધ ન રાખવો તેવો નિયમ પણ પાળતા હોય છે. મોઢેથી ન બોલવું એ વૈખરી વાણીનું મૌન થયું, પરંતુ વાચાનું પૂર્ણ મૌન તો ત્યારે જ વિચાર અને મનન જ્યારે બંધ થાય ત્યારે જ થાય છે. વાચાના પણ 4 પ્રકાર છે: પરા, પશ્યંતી, મધ્યમા અને વૈખરી. વૈખરી કરતાં મધ્યમા સૂક્ષ્મ, તેના કરતાં પશ્યંતી સૂક્ષ્મ અને તેના કરતાંય પરાવાચા સૂક્ષ્મ છે. માટે આ પરાવાચાનું મૌન સધાય ત્યારે જ વાચાનું પૂર્ણ મૌન કહેવાય છે.
શાસ્ત્રોમાં વૈખરીની શક્તિ કરતાં પણ મધ્યમા વાચાની શક્તિ 10 ગણી કહી છે. મધ્યમાની શક્તિ કરતાં 10 ગણી પશ્યંતીની શક્તિ કહી છે અને પશ્યંતીની શક્તિ કરતાં 10 ગણી પરાવાચાની શક્તિ છે. પરાવાચાની શક્તિ કરતાં 10 ગણી વધુ શક્તિ પરાતીતની બતાવી છે. આ તો સાધનાના વિવિધ તબક્કાની વાત થઈ, પરંતુ જે વ્યક્તિ સૌ પ્રથમવાર મૌન રાખવાનો પ્રયાસ કરે તે પણ આ ક્ષેત્રનો સાધક બનશે અને ધીમે ધીમે ક્રમશઃ યોગ્ય ગુરુના માર્ગદર્શન હેઠળ આ માર્ગે આગળ વધી શકશે. અંતમાં મૌન દરમિયાન જ આત્મા પરમાત્મા હોય તે સ્થિતિ અનુભવતો થઈ જશે. આ દિવસે મૌન ધારણ કરીને સ્નાન કરવાનું હોય છે. વાણીને નિયંત્રણમાં રાખવા માટે આ શ્રેષ્ઠ દિવસ કહેવાય છે. મૌની અમાસના દિવસે સ્નાન વગેરે કર્યા બાદ મૌન રાખીને એકાંત જગ્યાએ જપ વગેરે કરવા જોઈએ. આથી ચિત્તની શુદ્ધિ થાય છે. એવું કહેવાય છે કે તેનાથી આત્માનું પરમાત્મા સાથે તાદાત્મ્ય સધાય છે. દુન્વયી વિચારોથી થોડો સમય વિમુખ થઈને પરમાત્મા સાથે સાયુજ્ય સાધવા માટે મૌન એક સાધન બને છે. આ વાણીને એક તેજ આપનારા દિવસે શ્રદ્ધાળુ પ્રતિજ્ઞા કરે છે કે અસત્ય, છળ, કપટ વગેરેને પોતાના જીવનમાં કે વાણી વર્તનમાં પ્રવેશવા નહીં દે અને દરેક દુર્ગુણોથી પોતાના મનને દૂર કરીને સબળ બનાવવા માટે અગ્રેસર બને. તેનાથી મન શાંત બને છે અને શાંત મન.
તો મિત્રો, આજના વિડીયોમાં આપણે સાંભળ્યું મૌની અમાવસ્યાના મહત્વ વિશે. આપને આ વિડીયો કેવો લાગ્યો તે અમને કમેન્ટ બોક્સમાં અવશ્ય જણાવજો અને આપને જો આ વિડીયો પસંદ આવ્યો હોય તો એક વિડીયોને લાઈક અવશ્ય કરજો. ફરી મળીશું એક નવા વિડીયોની સાથે, ત્યાં સુધી આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ. અને હા, કમેન્ટ બોક્સમાં જય શ્રી કૃષ્ણ લખવાનું ભૂલતા નહીં. જય શ્રી કૃષ્ણ.